નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વધુ એક દિગ્ગજ નેતાનું નિધન થયું છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ રાજ્યપાલ મલિકનું આજે નિધન થયું છે. દિલ્હીની રામમોહન લોહિયા હોસ્પિટલ તેમણે ઓગણએંસી વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ લાંબા બીમારથી ત્યારે સમયથી બીમારીથી પીડાઈ રહ્યા હતા. લાંબા સમયથી તેઓ કિડનીની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા. અગિયાર મેના રોજ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો સત્યપાલ મલિકે ઓગસ્ટ બે હજાર અઢારથી ઓક્ટોબર બે હજાર ઓગણીસ સુધી જમ્મુ કાશ્મીરના અંતિમ રાજ્યપાલ તરીકે સેવા આપી હતી. તેમના કાર્યકાળ દરમિયાન પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ અનુચ્છેદ ત્યારે ત્રણસો સિત્તેર રદ કરવામાં આવી હતી. તેમજ જમ્મુ કાશ્મીરને બે કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરને લખનૌમાં વિભાજિત કરવામાં આવ્યું હતું. તેઓ વિશેષ રાજ્યપાલનો દરજ્જો દૂર કરાયો હતો. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લાના ત્યારે ઈસાવાદા ગામમાં ત્યારે મિત્રો ચોવીસ જુલાઈ ઓગણીસો છેતાલીસના રોજ સત્યપાલ મલિકનો જન્મ થયો હતો. તેમણે મેરઠ યુનિવર્સિટીમાંથી સાયન્સનો ગ્રેજ્યુએશન અને બાદમાં તેમણે એલએલબી ડિગ્રી ત્યારે હાંસલ કરી હતી. ઓગણીસો અડસઠ ઓગણીસો સિત્તેરમાં ત્યારે મિત્રો ત્યારે મેરઠ યુનિવર્સિટીના ઇન્સ્ટિટ્યૂટ વિંગ અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ હતી અને ત્યારથી તેઓ રાજકારણમાં કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.